ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી આપણે એવી ઘટનાઓ સાંભળી છે કે જેની અંદર ગાડી અથવા તો એક્ટિવાની ઢેકી તોડી અને અનેક લાખો કરોડોની વસ્તુ ચોરાઈ ગઈ હોય તેવા સમાચારો સામે આવતા હોય છે. સુરત પોલીસ દ્વારા એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે, જેના ઉપર ત્રેસઠ ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ આરોપી તો અત્યાર સુધી ફરાર હતો, પરંતુ સુરત પોલીસે તેને ઝડપી પાડ્યો છે. કોણ છે આ રીઢો ગુનેગાર? જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતમાં એક તરફ ચૂંટણીનો માહોલ જામી ગયો છે, મતદાન હવે ગણતરીના દિવસોમાં થવાનું છે, ત્યારે પૈસાની હેરફેર કે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ગુજરાત પોલીસ સતત એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. તો આ તરફ ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એવી ઘટનાઓ સામે આવતી હતી કે ગેંગમાં કોઈ ગાડીના કાચ તોડી અથવા તો ડેકી તોડી અને તેમાંથી હજારો ને લાખોનો સામાન ચોરી જતી હતી. આ વધતા ગુનાઓ સામે પોલીસ તંત્રએ લાલ આંખ કરી છે. સુરતમાં અવારનવાર આ પ્રકારની ઘટના બનતી હતી, જેને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આ નાસી ગયેલા આરોપીને પકડવા માટેની કામગીરી કરી રહી હતી. તે દરમિયાન એક મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે એક ટીમ બનાવી હતી અને આ ટીમને આંધ્રપ્રદેશના નેલ્લોર ખાતે જવા રવાના કરી હતી. આ ટીમ દ્વારા રસોઈયા બાબુ ઉર્ફે હનુમૈયા નામના શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે.
સુરત શહેરમાં છેલ્લા ઘણા ટાઈમથી નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલે છે. એ ઝુંબેશ દરમિયાન તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગિલોલ વડે ગાડીઓના કાચ તોડી, કોઈ ઈસમ જતા હોય ગાડી લઈને તો આગળ મેલું નાખીને ગાડીનું ટાયર પંચર કરી, એવી ત્રણ પ્રકારની એમોથી ગાડીમાં ડીકીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ, જેની નેલ્લોર ગેંગ તરીકે ઓળખાય છે, આંધ્રપ્રદેશની ગેંગ છે. એ ગેંગના આરોપી વોન્ટેડ આરોપી રસૈયા બાબુ ઉર્ફે હનુમાન મૈયા વસનમ ગોટેલી, જે મૂળ રહે આંધ્રપ્રદેશનો રહેવાસી છે. એ લોકોના અગાઉ જે સાગરીતો હતા એને સુરત ગ્રામ્ય, નવસારી, વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં. એમને જે તે વખતે ક્રાઇમ બ્રાન્ચે પકડેલા હતા. એની પૂછપરછ દરમિયાન આજે રસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી. એ બાતમીના આધારે ગતરોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી શહેરમાંથી આ આરોપીને પકડી પાડ્યો છે. એની સઘન પૂછપરછ કરતા આરોપી ઓછામાં ત્રેસઠ ગુનામાં સંડોવાયેલો છે. એ આરોપીને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડી એની વધુ તપાસ માટે સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવશે. આ આરોપી અગાઉ ચાર ગુનામાં અગાઉ પણ એક ધરપકડ થઈ ચૂકી છે.
સાહેબ, ચોરી સિવાય બીજું કયું કાર્ય કરે છે આરોપી?
ચોરી સિવાય બીજું કયું કાર્ય કરે છે?
ચોરી સિવાય કોઈ કાર્ય નથી. એ લોકો જ્યારે એમને ચોરીનો મોકો મળે છે, આજુબાજુના વિસ્તારમાં આવીને રહે છે. રહ્યા પછી સુરતમાં આવી અને ત્રણ ચાર દિવસ પોતાનું કામ કરી અને પાછા જતા રહે. જ્યારે ફરીથી પૈસા પતી જાય એટલે ફરીથી આવી અને આ જ પ્રકારની એમોથી જ્યાં બેંકની આગળ ઊભા હોય, જ્યાં જે રીતે એમને પૈસા મળે આ ત્રણ એમો મુજબ તો પૈસા પડાવી અને પાછા પોતાના વતનમાં જતા રહે છે. મોબાઈલ રાખતા નથી, એટલે એમને પકડવામાં ખૂબ તકલીફ પડે છે.
સીસીટીવી છે?
સીસીટીવીની આ ખાનગી બાતમી રાહે જ આરોપીને પકડવામાં આવે છે.
ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપાયેલા આરોપીની પૂછપરછ કરતા તે છેલ્લા ઘણા વર્ષોથી સાગરીતો સાથે મળીને ગુજરાતમાં આવી સુરત, વડોદરા, વલસાડ, નવસારી, નર્મદા જિલ્લામાં ચોરીના અંજામ આપતા હતા. આ આરોપી અને તેના સાગરીતો દ્વારા ફોરવ્હીલના કાચ તોડીને તેમાંથી મોપેડ કે હોય કે તેમાંથી રોકડ રૂપિયા લઈ અને નાસી જતા હતા. આરોપી છેલ્લા ઘણા સમયથી નાસતો ફરતો હતો, જેની સામે ત્રેસઠ જેટલા ગુનાઓ વોન્ટેડ હોવાનું પણ સામે આવ્યું છે. હાલ સુરત પોલીસ ક્રાઇમ બ્રાન્ચે આ રીઢા ગુનેગારને ઝડપી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.